નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના આપણા સેશન. દોસ્તો, આજે આપણે માર્કિંગ ઇન્સ્ટ્રુમેન્ટ જે છે એમાં જોવાના છે Hermaphrodite caliper. Yes, hermaphrodite caliper જે છે એને આપણે અગાઉ પણ જોઈ ચૂક્યા છે. પહેલા પણ આપણે Hermaphrodite caliper જે છે એનો એના વિશે થોડોક અભ્યાસ કરી ચૂક્યા છે. યાદ કરો, જ્યારે હું તમને શું શીખવાડતો હતો, વેરી ફર્સ્ટ લેક્ચર, અરે વેરી ફર્સ્ટ લેક્ચર, એની અંદર આપણે રાઉન્ડ બારનું સેન્ટર શોધવા માટે જે છે એના માટે આપણે Hermaphrodite caliper ઉપયોગ જોયો હતો. ક્લિયર છે? તો ત્યારે મેં તમને કીધું હતું કે Hermaphrodite caliper જે છે એના બીજા બે નામ પણ છે. કયા નામ છે? જેની કેલિપર, યાદ રાખજો, આનું બીજું નામ પણ છે. કયું નામ છે? એક છે જેની કેલિપર અને ત્રીજું નામ પણ છે, શું નામ છે? Odd leg caliper. Yes, odd leg caliper. તો આકૃતિની અંદર તમે જોઈ શકો છો કે આ જે લેગ છે ને એને નીચે તમે જોશો તો અહીંયાથી એનો પગ જે છે કેવો છે, થોડો ત્રાંસો કરી દીધો છે. અહીંયા તો સ્ટ્રેટ જ છે, આ સ્ટ્રેટ લેગ છે. જ્યારે અહીંયાથી લેગને કેવો કરી દીધો છે, થોડોક ત્રાંસો કરી દીધો છે, એટલા માટે એને શું કહેવામાં આવે છે? Odd leg. એનો એક પગ કેવો છે? ત્રાંસો છે. ક્વેશ્ચનમાં પૂછાય કે નીચેનામાંથી કયું પ્રકારનું મેઝરિંગ માર્કિંગ ઇન્સ્ટ્રુમેન્ટ છે જેનો એક પગ ત્રાંસો હોય છે, તો તેને તમે કહી શકો છો ઓડ લેગ કેલિપર. અથવા એવું પૂછાઈ શકે કે નીચેનામાંથી કયો એવો કેલિપર છે અથવા કયો એવો માર્કિંગ ઇન્સ્ટ્રુમેન્ટ છે જેનો એક પગ ત્રાંસો હોય છે. Option A Jenny caliper, option B odd leg caliper, option C hermaphrodite caliper, option D all. તો એમાં શું આવશે જવાબ? All of the above. Okay, તો આ રીતે ઘુમાઈ ફીરીને પણ ક્વેશ્ચન્સ પૂછી શકે છે, પરંતુ આપણે દિમાગ સ્ટડી રાખીને વ્યવસ્થિત અને પ્રોપર આન્સર આપવાનો છે. બરાબર છે? તો આન્સર તમે તો જ આપી શકશો તમે ફોકસથી ભણ્યા હશો અને દરેક વસ્તુને થ્રુ આઉટ ભણ્યા હશો. જે રીતે હું તમને કરાવી રહ્યો છું એ રીતે તમે પ્રોપર કરતા હશો અને રિવિઝન સાથે સાથે કરતા રહેશો તો તમારે ક્વેશ્ચન્સ નીકળવાના જ છે ને, એનો કોઈ પ્રોબ્લેમ નથી. ચલો, Hermaphrodite caliper ઉપયોગ જે છે રાઉન્ડ બારનું સેન્ટર શોધવા માટે થાય છે. આ વસ્તુ તો આપણે ઓલરેડી જોઈ ચૂક્યા છે, જાણી ચૂક્યા છે, સમજી ચૂક્યા છે, હે ને? Hermaphrodite caliper જે છે એનો ઉપયોગ કરીને આપણે રાઉન્ડ બારનું સેન્ટર કેવી રીતે શોધવું આ વેરી ફર્સ્ટ લેક્ચરની અંદર આપણે જોયા છે. ઓકે, પછી શું કહે છે કે તેમજ કાસ્ટિંગ કરેલા જોબનું માર્કિંગ કરવા માટે, એટલે બીબામાં ઢાળીને જે જોબ બનાવે છે આપણે, એની એવા જોબ જે છે એનું માર્કિંગ કરવા માટે પણ Hermaphrodite caliper ઉપયોગ થાય છે. ઓપ્શનમાં પૂછી શકે કે ભાઈ કાસ્ટિંગ કરેલા જોબ જે છે એનું માર્કિંગ કરવા માટે કયા પ્રકારના સાધનનો ઉપયોગ થાય છે, તેના માટે Hermaphrodite caliper ઉપયોગ થાય છે. ગુજરાતીમાં પણ અહીંયા Hermaphrodite લખ્યું છે હો, એટલે કન્ફ્યુઝ ના થવું ભાઈ ઇંગ્લિશમાં જ લખ્યું છે. ઓકે, યસ, તેનો એક પગ બેન્ડ કરેલો જોવા મળે છે, એટલે એક પગ કેવો હોય છે? બેન્ડ હોય છે અને એક પગ સ્ટ્રેટ હોય છે. મેં હમણાં જ તમને કીધું કે એક પગ કેવો છે? બેન્ડ છે અને બીજો પગ કેવો છે? સ્ટ્રેટ છે.
જેનો અણીદાર ભાગ સીધી રેખાઓનું માર્કિંગ તેમજ દેખો એનો અણીદાર ભાગ છે ને, એટલે કે આ સીધો ભાગ, આ સીધી રેખાનું માર્કિંગ કરે છે, તેમજ વર્તુળાકાર રેખાનું માર્કિંગ કરવા માટે પણ વપરાય છે. અચ્છા, આ કેલિપરનો ઉપયોગ જે છે ને સમાંતર રેખાઓનું માર્કિંગ કરવા માટે પણ થાય છે. આપણે જોઈશું આ દરેક જે લાઈન હું તમને વાંચી રહ્યો છું, સમજાવી રહ્યો છું, આ દરેકે દરેકના ઇમેજીસ હું તમને બતાવીશ કે કેવી રીતે સમાંતર રેખાઓનું માર્કિંગ આપણે કરીશું. ઠીક છે. Hermaphrodite કેલિપરનું માપ સેટ કરવા માટે, દેખો Hermaphrodite કેલિપરનું મારે માપ સેટ કરવું છે. દેખો હું તમને અહીંયા બતાવું છું કે માપ સેટ કરવા માટે એનો બેન્ડ થયેલો પગ, એટલે કે આ બેન્ડ થયેલો પગ જે છે ને એને ફૂટપટ્ટીની સાથે ટેકવવાનો. ફૂટપટ્ટીની સાથે એની શરૂઆતમાં, ફૂટપટ્ટીની શરૂઆતમાં ટીક નહીં, અહીંયા ટેકવવાનો છે, તો ટેક ટેકવી દેવાનો અને ત્યારબાદ સ્ટ્રેટ બ્લેક, હા સ્ટ્રેટ લેગ છે આ, હે ને, સ્ટ્રેટ લેગ, સ્ટ્રેટ લેગને જોઈતા માપ સુધી ફેરવવામાં ફેલાવવામાં આવે છે. એટલે કેવી રીતે દેખો, આ જે કેલિપર છે ને, માની લો આ ફૂટપટ્ટી છે, આ રે ફૂટપટ્ટી, ઓકે, તો ફૂટપટ્ટીની આગળની જે ધાર છે, આ જે આગળની ધાર દેખાય છે, ત્યાં આ જે બેન્ડ થયેલો ભાગ છે એને ટેકવી દેવાનો છે અને ત્યારબાદ ફૂટપટ્ટી જે તો આખી હશે આ રીતે, તો એનો જે અણીદાર ભાગ છે ને એને જે માપ સુધી આપણે ફિટ કરવું છે ત્યાં સુધી એને ફેલાઈ દેવાનો છે. સિમ્પલ. તો આ પ્રકારે સેટિંગ કરવાનું છે. ઓકે, આગળ ફિગર આવશે તો હું તમને તમે તમને એમાં બતાવી દઈશ. સમાંતર રેખાઓ દોરવા માટે પણ એનો ઉપયોગ થાય છે. દેખો યાદ રાખજો મિત્રો ખાસ કે કયા પ્રકારના સાધનનો ઉપયોગ સમાંતર રેખાઓનું માર્કિંગ કરવા માટે થાય છે, તેમાં Hermaphrodite caliper આવશે, અને એટલે કે આપણું જેની કેલિપર અથવા કયું ઓડલેગ કેલિપર, હને. તો સમાંતર રેખાઓનું માર્કિંગ કરવા માટે પણ એનો ઉપયોગ થાય છે. કેવી રીતે હું તમને બતાવવાનો છું. દેખો મિત્રો, ઓવરઓલ માર્કિંગ જે છે ને તમને હવે કહી દઉં છું, ઓવરઓલ માર્કિંગ આપણે તમે જ્યારે ટ્રેડની અંદર વર્ક કરતા હશો, તમે whether you are in welder, તમે વેલ્ડર ટ્રેડમાં છો કે ફિટર ટ્રેડમાં છો કે પછી એમડી ટ્રેડમાં, એમએમવી ટ્રેડમાં પણ ફિટરના થોડાક પ્રેક્ટિકલ આવે છે. અને યસ, તમે અગર કાર્પેન્ટરમાં છો તો પણ તમારે વુડન વર્ક કરો છો તો આ સાધનનો ઉપયોગ આવવાનો જ છે, કારણ કે તમારે વુડ ઉપર પણ સીધી લાઈનનું માર્કિંગ કરવાનું થશે ત્યારે તમે આ સાધનનો ઉપયોગ કરી શકો છો. વેરી વેલ. તમે યસ વુડ ઉપર સર્ક્યુલર માર્કિંગ કરવાનું હોય તો ત્યાં તમે આપણા આગળ જે divider જોયું એનો ઉપયોગ કરી શકો છો, ટ્રેમલનો ઉપયોગ કરી શકો છો. ઠીક છે, એટલા માટે તો હું તમને કહું છું કે કાર્પેન્ટર હોય કે ફિટર હોય, વેલ્ડર હોય કે એમએમવી હોય, એમડી હોય કે પછી બીજો કોઈ ટ્રેડ હોય છે, દરેક જે ઇવન ઇલેક્ટ્રિશિયન વાળા પણ આ સાધન જે છે આ સાધનો ભણતા હોય છે. ઇલેક્ટ્રિશિયન વાળા સ્ટુડન્ટ્સ પણ ધ્યાન રાખે, એ લોકોને પણ સાધનોની અંદર આ સાધનો આવે જ છે બધા. ફાઇલનો પણ ઉપયોગ આવે છે, આ કેલિપર્સનો ઉપયોગ પણ આવે છે, એટલે દરેક માટે આ કોમન એક સિલેબસ છે. ઓકે, કેવી રીતે સમાંતર રેખાઓ દોરીશું હું તમને બતાવું છું થોડીક વારમાં. વધીશું આગળ. One minute.
યસ, આ છે Hermaphrodite caliper જે સ્લાઇડ આપણે જોઈ. મૂવિંગ કરીશું નેક્સ્ટ સ્લાઇડમાં. યસ, આ જે છે એ પણ દેખો Hermaphrodite caliper પ્રકાર છે. હું તમને ફરીવાર આખી વસ્તુ નહીં ભણાવું. જેમ કે ડિવાઈડર છે, તો ડિવાઈડરની અંદર આપણે પ્રકાર જોઈ લીધા, કયા કયા? એક છે ફર્મ જોઈન્ટ, જોયું હતું ફર્મ જોઈન્ટ ડિવાઈડર, જેમાં માત્ર રિવેટિંગ કર્યું હતું, અને બીજું હતું કયું? સ્પ્રિંગ જોઈન્ટ, ને સ્પ્રિંગ જોઈન્ટ ડિવાઈડર, જેમાં એનો આકાર આવો હતો. આ સ્પ્રિંગ જોઈન્ટ ડિવાઈડર જ છે. યસ, it's okay, આ મિસ્ટેક થઈ છે આ ફિગર મૂકવામાં, ને? તો સ્પ્રિંગ જોઈન્ટ ડિવાઈડર છે અને ફર્મ જોઈન્ટ એટલે આપણો જે આ Hermaphrodite caliper જે છે એ આવું ફર્મ જોઈન્ટ પણ હોઈ શકે ને આ પ્રકારનું સ્પ્રિંગ જોઈન્ટ પણ હોઈ શકે છે. અહીંયા બાય મિસ્ટેક મેં ફિગર ડિવાઈડરની મૂકી દીધી છે, પણ સમજી શકો છો કે ભાઈ આ પ્રકારનું નટ અને બોલ્ટ જે છે, એટલે સ્ક્રૂ અને બોલ્ટ વડે ઓપરેટ થતું આ પ્રકારનું Hermaphrodite caliper પણ આવી શકે છે. ઓકે, અચ્છા, રાઉન્ડ બારનું સેન્ટર કેવી રીતે શોધીશું? રાઉન્ડ બારનું સેન્ટર જે છે ને એ યસ આ ફિગર છે, એનો ઉપયોગ છે કે Hermaphrodite caliper જે છે એનો ઉપયોગની વાત કરીએ તો finding the centre of round bar, એટલે કે રાઉન્ડ બારનું સેન્ટર શોધવા માટે. આ વસ્તુ આપણે ઓલરેડી જોઈ ચૂક્યા છે વેરી ફર્સ્ટ લેક્ચરમાં. ફરીથી એકવાર હું તમને અહીંયા બીજી ફિગરમાં બતાવું છું. દેખો આ સર્કલ છે, તેનો જે આ બેન્ડ થયેલો ભાગ છે એટલે ઓડ લેગ છે ને અહીંયા સર્કલ ઉપર ટેકવી દેવાનું, અને જે સીધો ભાગ છે એના વડે આપણે શું બનાવીશું? આ રીતે આ રીતે માર્કિંગ કરીશું. પછી આ જે સર્કલ વાળો ભાગ છે ને એને આ બાજુ લાવી દઈશું, અને આ જે અણીદાર ભાગ છે એના વડે આ રીતે બીજું એક માર્કિંગ કરીશું. પછી એ રીતે એક આ માર્કિંગ કરીશું અને એક આ માર્કિંગ કરીશું, અને પછી જે ચોરસ મળે છે એ ચોરસ મેં ક્રોસ મારીશું એટલે જો વચ્ચે પોઈન્ટ મળે એ આપણો રાઉન્ડ બારનું સેન્ટર છે. ઠીક, આ વસ્તુને આપણે ડિટેલમાં આગળ ભણી ચૂક્યા છે. વધીએ આગળ. મેં તમને કીધું હતું કે જે આ ઓડ લેગ કેલિપર જે છે એનો ઉપયોગ કરીને આપણે પેરેલલ લાઈન કેવી રીતે દોરીએ છીએ. દેખો હવે હું તમને બતાવું છું કે ઓડ લેગ જે છે ને એનો ઉપયોગ કરીને પેરેલલ લાઇન્સ દોરી શકાય છે, પણ કોને પેરેલલ? દેખો આ જે એક જોબ છે, દેખો આ વુડન જોબ છે, કાર્પેન્ટ્રી વાળા વુડન જોબ છે. હવે એની આ જે ધાર છે ને, આ ધાર આ ધાર એ તો સ્ટ્રેટ છે ને, કેવી છે? સ્ટ્રેટ છે. ફિટર વાળા સ્ટુડન્ટ, વેલ્ડર વાળા સ્ટુડન્ટ ધ્યાન રાખે. દેખો આ જે લાઈન જે છે ને, આ ધાર, આ બાજુ, આ બાજુને ઘસી ઘસીને તમે ફાઇલ વડે ઘસી ઘસીને તમે સ્ટ્રેટ કરી છે ને, સોરી, તો તમે કેવી હશે? સ્ટ્રેટ કરી હશે, એકદમ સ્ટ્રેટ છે. ફિટર વાળા સ્ટુડન્ટ ઘસી ઘસીને થાકી જાય છે, અને તો આ જે છે આ લાઈન કેવી છે, આ બાજુ કેવી છે? સ્ટ્રેટ છે એકદમ. યસ, તો સ્ટ્રેટ જે ધાર છે ત્યાં તમારો આ જે ઓડ લેગ કેલિપર જે છે એનો આ જે ઓડ લેગ છે એને ટેકવી દીધો છે. અહીંયા દેખાય છે સ્પષ્ટપણે, દેખો આ જે ધાર છે આ તો સીધી છે, સીધી છે, એની ઉપર આ જે ત્રાસો ભાગ, ત્રાસો પગ છે એને ટેકવી દીધો એક બાજુ, અને અહીંયાથી અહીંયાથી અહીંયા ટેકવ્યો અને અહીંયા અણીદાર ભાગને અહીંયા રાખ્યો, અને પછી અહીંયાથી હું સરકાઈશ, એક હાથથી હું શું કરીશ, આ દિશામાં સરકાઈશ. કોને? આ કે ડિવાઈડરને, સોરી આપણા ઓડ લેગ કેલિપરને સરકાઈશ. એટલે આ જે ભાગ છે તો આની પેરેલલમાં ચાલવાનો આ રીતે, તો આને સમાંતર અહીંયા બીજી લાઈન પણ બની જશે. જેમ કે અહીંયા દેખાય છે કે ભાઈ આ જે છે ને આ આ બાજુ, આ બાજુ તો સીધી જ છે ને, તો હું આ દિશામાં આના આના આધારે, એટલે આ લેગ જે છે ને એને અહીંયા રાખ્યો હશે, તો આ લેગના આધારે આને હું મુવમેન્ટ આપીશ એટલે અહીંયા જે આ અણીદાર ભાગ જે છે એ પણ અહીંયા સીધી સીધી લાઈન બનાવતો જશે, બરાબર છે. આના આધારે અહીંયા સીધી લાઈન બની જશે. એટલે સમાંતર લાઈન, સમાંતર લાઈન બનાવી શકે છે, પણ કોના રેફરન્સમાં? તો કે બાજુના રેફરન્સમાં, બાજુના સંદર્ભમાં. અચ્છા, બાજુના સંદર્ભમાં આડી અથવા ઊભી, આડી અથવા ઊભી સમાંતર રેખાઓ આપણે દોરી શકીએ છીએ. તો આના ઉપરથી તમને એટલો ખ્યાલ આવે કે તમે જ્યારે માર્કિંગ કરો છો ને મિત્રો, જ્યારે તમે ફિટર વર્કશોપમાં હશો કે કોઈ પણ વર્કશોપમાં તમે માર્કિંગ કર્યું હશે, તો ટોટલ ત્રણ રીતે તમે માર્કિંગ કરી શકો. પહેલી રીત તો તમે જે તમે લોકોએ જે રીતે માર્કિંગ કર્યું છે, કેવી રીતે? ફૂટપટ્ટી એટલે કે સ્કેલ અને સ્કેલ અને પેન્સિલનો ઉપયોગ કર્યો હશે, રાઈટ? સ્કેલ અને પેન્સિલનો ઉપયોગ કર્યો એટલે કે ચોક લગાવી દીધો, આ આ જોબ ઉપર ચોક લગાવીને અને પછી સ્કેલ એટલે ફૂટપટ્ટી અને પેન્સિલનો ઉપયોગ કર્યો. બીજી રીતે તો તમે સરફેસ પ્લેટ જે છે ને, તમારી સરફેસ પ્લેટ, સરફેસ પ્લેટ ઉપર કોનો ઉપયોગ કર્યો? તો કે હાઇટ ગેજનો. સરફેસ પ્લેટ ઉપર હાઇટ ગેજનો ઉપયોગ કરીને તમે જોબનું માર્કિંગ કર્યું હશે. અને ત્રીજો નંબર જે છે એ odd leg caliper, odd leg caliper. કોઈ પણ પ્રકારનું માર્કિંગ હોય, આડી ઊભી લાઈન, રાઉન્ડ બારનું, અરે રાઉન્ડ બારનું સેન્ટર કે પછી યસ આ રીતે ડ્રિલિંગ કરવા માટેનું સેન્ટર શોધવું હોય, કોઈ પણ સર્ક્યુલર આર્ક કરવી હોય, એના માટે તમે આ મેથડ્સ જે બતાવી છે, આ ત્રણ મેથડોમાંથી કોઈ બી મેથડનો એક મેથડનો ઉપયોગ કરી શકો છો. ઠીક છે? પેન્સિલ અને સ્કેલનો ઉપયોગ કરીને આરામથી કરો છો, જે કન્વેન્શનલ મેથડ છે દરેક સ્ટુડન્ટ ઉપયોગ કરે છે. એના સિવાય ઓડ લેગ કેલિપર જે છે એનો ઉપયોગ કરીને તમે શું કરી શકો છો? તો આ રીતની સમાંતર રેખાઓ દોરી શકો છો. ઠીક છે? દેખો એક બીજી ફિગરમાં જોઈએ આ રીતે. અહીંયા છે ને આ જે બાજુ દેખાય છે, આ હું તો અહીંયા શેડેડ કરી દઉં છું, આ શેડેડ બાજુ રેડ કલરની જે શેડેડ બાજુ દેખાય છે ને, એના રેફરન્સમાં, આના રેફરન્સમાં અહીંયા એક લાઈન દોરવામાં આવી રહી છે, દેખાય છે આ રીતે સીધી લાઈન. પરંતુ આના રેફરન્સમાં તમે અહીંયા પણ એક લાઈન દોરી શકો છો. તો અહીંયા એક આગળની સ્લાઇડમાં એક પોઈન્ટ લખ્યો હતો, વંચાય છે આ પોઈન્ટ, એજ ઇનસાઇડ ઓર આઉટસાઇડ, એટલે અંદરની અને બહારની બંને બાજુ સમાંતર લાઈન દોરવા માટે વપરાય છે. ઓડલેગ કેલિપરનો ઉપયોગ જે છે ને એ અંદર અને બહાર, એટલે અંદરની બાજુ પ્લસ બહાર, એટલે અથવા બહાર, બહારની બાજુ સમાંતર લાઈન દોરવા માટે વપરાય છે. એટલે આ જે ધાર છે એની સરખામણીમાં અહીંયા એક પેરેલલ લાઈન દોરી શકો છો અને આ જે ધાર છે એની સરખામણીમાં અહીંયા એક પેરેલલ લાઈન તમે જોઈ રહ્યા છો. આના માટે સાધનને ઉલટાવી દેવાનું છે. આ જે સાધન છે ને એને આખું આમ ઉલટાવી દેવાનું છે, એટલે આ પ્રકારની પરિસ્થિતિમાં આવી જશે. ક્લિયર છે? કેવી રીતે? નેક્સ્ટ ફિગરમાં બતાવું છું. દેખો આ રીતે આ જે ઓડ લેગ છે ને આખું આપણે બેન્ડ કરી દીધું, એટલે આખું સાધનને વન સિક્સ વન એટી આખું ગોળ ફેરવી દીધું છે. અને પછી આપણે શું કરીએ છીએ કે આના વડે આપણે અહીંયા કોઈક માર્કિંગ ફિક્સ કરીએ છીએ અને આનું માર્કિંગ આ રીતે ફિક્સ કરીએ છીએ, બરાબર? તો આ પાંચ એમએમ નું માર્કિંગ જે છે એ ફિક્સ કર્યું અને કોઈ એક જગ્યાએ આપણે જેમ અહીંયા સ્લોટ દોર્યો છે ને, અહીંયા આ જે સ્લોટ દોર્યો છે એ રીતે તમે અહીંયા પણ સ્લોટ દોરી શકો છો, બીજી કોઈક જગ્યાએ જ્યારે દોરવાનું હોય તો, બરાબર છે? મેં તમને એક લાઈન પહેલી સ્લાઇડમાં એક લાઈન કીધી હતી કે ભાઈ જે ઓડલેગ કેલિપર જે છે, ઓડલેગ કેલિપર, યસ, એનો ઉપયોગ જે છે ને એ ક્યાં કીધું છે? યસ, આ રીતે કે ફૂટપટ્ટી જે છે ને એને ટેકવીને એનું માપ જે છે એ લેવામાં આવે છે. આ કેવી રીતે લેવામાં આવે છે હું તમને બતાવું છું. દેખો, હું તમને કહું છું ને કે દરેકે દરેક જે પોઈન્ટ્સ જે છે હું લખું છું એને હું એક્સપ્લેન પણ કરું છું ફિગર સાથે, ને તો દેખો આ રીતે ટેકવવામાં આવે છે. કેવી રીતે? આ રીતે. આ ફૂટપટ્ટી છે, એનો અણીદાર ભાગ છે શરૂઆતનો, તો આજે તમારો ઓડ લેગ છે ને એને અહીંયા ટેકવી દીધો છે અહીંયા, એટલે એ તો અંદરની બાજુ જવાનું નથી, એટલે અહીંયા જીરો જીરો તો તમારું એકદમ એક્ઝેક્ટ એક્યુરેટ ફિટ થઈ ગયું છે. અને હવે તમે શું કરશો કે પરપેન્ડિક્યુલર, આજે તમારી સીધો જે પગ છે ને એને પરપેન્ડિક્યુલર રાખીને નેવું ડિગ્રી પરપેન્ડિક્યુલર રાખીને જે માપ તમારે બાંધવાનું છે એ માપ તમે બાંધી શકો છો. અહીંયા દેખાઈ શકે છે આ રીતે. ઓકે, તો setting the measurement to the caliper with scale, ફૂટપટ્ટીનો ઉપયોગ કરીને માપ કેવી રીતે બાંધવું, સામા ઓડ લેગ કેલિપરમાં આ રીતે કરી શકાય છે. અચ્છા, આ જે ઓડ લેગ કેલિપર જે છે ને એનો ઉપયોગ કરીને તમે સીધી રેખાઓનું સમાંતર માર્કિંગ તો કરી જ શકો છો, પણ સાથે સાથે સર્ક્યુલર રેખા અથવા સર્ક્યુલર આર્કનું પણ સમાંતર માર્કિંગ કરી શકો છો. કેવી રીતે? દેખો આ ફિગરમાં, દેખો આ જે છે ને અહીંયા આ એક આર્ક છે, અહીંયાથી સ્ટ્રેટ લાઈન છે, પણ પછી અહીંયાથી આર્ક થશે આ રીતે, પાછી સ્ટ્રેટ લાઈન થાય છે. તો આવીને આવી જ બીજી લાઈન તમારે અહીંયા દોરવી હોય, અહીંયા આ રીતે, તો પણ તમે દોરી શકો છો. કેવી રીતે? કશું જ કરવાનું નથી. આ જે ઓડ લેગ કેલિપર છે એની અંદર માપ બાંધી લીધું, પછી આ જે બાજુ દેખાય છે, આ જે બાજુ હું જે શેડેડ કરી રહ્યો છું, આ બાજુને જે છે એની ઉપર આ જે ઓડ લેગ છે, આ ઓડ લેગ કેલિપરનો ઓડ લેગ છે એને ટેકવી દેવાનો, અને પછી આ સીધી બાજુ જે છે એના વડે સીધી આ લાઈન જે છે એને સ્લાઇડ કરીને અહીંયા માર્ક કરી દેવાની છે. ઓકે, તો inscribing the lines along the edge curve એટલે કે વર્તુળાકાર વર્તુળાકાર કર્વ ને સમાંતર બીજો વર્તુળાકાર કર્વનું માર્કિંગ કરવા માટે આપણે શું કરીએ છીએ? ઓડ લેગ કેલિપરનો ઉપયોગ કરીએ. મિત્રો, ઓડ લેગ કેલિપર ખૂબ જ જબરજસ્ત ઇન્સ્ટ્રુમેન્ટ છે, એના ઘણા બધા ઉપયોગ છે, આપણે અહીંયા જોયા છે. ઠીક છે ને? તો એ વસ્તુ છે કે ભાઈ ઓડ લેગ કેલિપર જે છે તેનો ઉપયોગ આપણે કેવી રીતે કરીશું. ઠીક છે, માત્ર ઓડ લેગ કેલિપર માટે આ એક સ્પેશિયલ લેક્ચર હું બનાવી રહ્યો છું, કારણ કે ઘણું બધું એની અંદર કન્ટેન્ટ છે અને ઘણી બધા એના ઉપયોગો છે. બરાબર છે? તો આ સેશનની અંદર માત્ર હું આટલું જ રાખું છું ઓડ લેગ કેલિપર, અને એને તમે ખાસ અભ્યાસ કરો અને એના ઉપયોગો અને ખાસ દરેક વસ્તુ જે છે નોટ્સ કરી લો, લખી લો, ઈચ્છા થાય તો સ્નેપશોટ લઈ લો મારા જે સ્લાઇડ્સ છે એનો, અને એ ટેન્શન લેવાની જરૂરત નથી. આ સ્લાઇડ્સ જે છે હું તમને already I am going to share with you, તમારી સાથે શેર કરવાનો જ છું. બરાબર છે? તો એનું કોઈ ચિંતા કરવાની આપણે જરૂર નથી. ઓકે, તો માત્ર તમે લોકો તૈયારી કરતા રહો, આપણા સેશન્સ જાતે ચાલતા રહો, વિડીયો આપણો જુઓ, કમ્પ્લીટલી સમજી લો, સમજ્યા પછી એના નોટ્સ બનાવો અને નોટ્સને વાંચી લો, અને વાંચ્યા પછી મીન્સ રોજ રોજ એ નોટ્સ વાંચવાના છે, એવું નથી કે આજે વાંચ્યા કાલે નથી વાંચવાના. કેમ કે આપણું દિમાગ જે છે, મનુષ્યનું દિમાગ પંદર દિવસ સુધી કોઈ વસ્તુ યાદ રાખી શકે છે, પંદર દિવસ પછી એ ભૂલી જતું હોય છે. તો એટલા માટે આપણે શું કરવાનું છે કે દરરોજ દરરોજ આપણો સેશન જે છે તમે જુઓ છો તો એની પહેલા આગળનો જે સેશન જે છે ને એને એકવાર રિવાઇઝ કરી લો, પછી નેક્સ્ટ આગળના સેશન્સમાં મૂવ થતા જાઓ, જેથી કરીને તમને પાછળનું જ્ઞાન તો રહેશે, નવું જ્ઞાન એડ થતું જશે, અને એમ કરતા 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 તમે આગળ વધતા જશો. કારણ કે એક્ઝામ જ્યારે આવશે ત્યારે બધી વસ્તુ એક સાથે ભેગી થઈ જશે, અને બધી વસ્તુ ભેગી થઈ જશે તમે યાદ કેવી રીતે રાખશો? એટલા માટે યાદ રાખવા માટે રિવિઝન ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. જો તમે રિવિઝન નહીં કરો તો તમે ત્યાં જ હારી જાઓ છો. અગર તમે રિવિઝન નહીં કરો તો તમે ત્યાં જ હારી જાઓ છો. એટલા માટે રિવિઝન કરવું ખાસ જરૂરી છે મિત્રો, યાદ રાખજો. જેને જીતવું છે એ રિવિઝન કરશે. ઓકે, અને નોટ્સ ખાસ બનાવવાના છે, કારણ કે નોટ્સ જે છે ને એ તમારી કાલી ગયેલી ભાષા છે.
વિચારો, કાલે એક્ઝામ છે અને આજે તમારે વાંચવાનું છે, તમારી પાસે ઘણા બધા નોટબુક્સ છે, શા ઉપયોગના? આખી નોટ્સ જે છે તમે આગલા દિવસમાં દસ પંદર નોટ્સ જે છે કે રીતે વાંચશો આખી નોટ્સ? એની આઈડિયા? નો, તમે નહીં વાંચી શકો. એટલા માટે તમારા શોર્ટ નોટ્સ તમારી જોડે હોવા જોઈએ. એક્ઝામની અંદર તમે જશો તો એના આગલા સમયમાં તમારે ક્વિક રિવિઝન કરવા માટે તમારા શોર્ટ નોટ્સ હોવા જોઈશે, બરાબર છે? એ પંદર ચોપડાને એક તમારા સો, બસો, દોઢસો પેજમાં તમારે કન્વર્ટ કરવાના છે અને પછી માત્ર એટલું જ વાંચવાનું છે. ઠીક છે? રિવિઝન ખાસ કરવાનું છે. ઓકે, સો મળીએ નેક્સ્ટ સેશનમાં, તૈયારી કરતા રહો. તો જય હિન્દ, જય ભારત. Thank you so much.